ગાંધીનગર બાદ રાજકોટમાં પાણીજન્ય રોગચાળો વકરે તેવી દહેશત જોવા મળી રહી છે, જેને લઈ રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ સતર્ક બન્યો છે. છેલ્લા ચાર દિવસમાં રાજકોટ શહેરમાં ટાઇફોઇડનો માત્ર એક કેસ નોંધાયો છે. જોકે આ પહેલા વર્ષ બે હજાર પચીસમાં પાણીજન્ય ટાઇફોઇડના નવ્વાણું કેસ અને જોખમી કમળાની એકસો બાવન કેસ સામે આવ્યા હતા, જેને લઈ મનપા દ્વારા પાણીના જગ વેચતા વેપારીઓ ત્યાં તપાસ કરી ગેરકાયદેસર જગ વેચતા વેપારીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. ગત સપ્તાહ પાંચસો ને પંચાવન સ્થળેથી પાણીનો ટેસ્ટ કરાવવામાં આવી ચૂક્યો છે. પાણીજન્ય રોગચાળાના બચવા લોકોને ઉકળેલું પાણી પીવાની અપીલ કરવામાં આવી છે. વર્ષ બે હજાર પચીસમાં વિવિધ રોગોના કુલ નેવ્યાસી હજાર બસો નવ્વાણું દર્દીઓ, એટલે કે રોજના બસો ચુમ્માલીસ દર્દીઓ નોંધાયા હતા. આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાકાણીના જણાવ્યા મુજબ, આ ઓગસ્ટ માસથી લઈને આજ દિન સુધી દર મહિને છ તારીખે સુપર ક્લોરિનેશનની ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, જ્યાં વોટર વર્ક્સ અને આરોગ્ય શાખા નળમાં વિતરણ કરાતા પાણીમાં ક્લોરિનેશનની માત્રા યોગ્ય છે કે નહીં તે ચકાસણી કરે છે.
માં આપણે દર મહિનાની છઠ્ઠી તારીખે રાજકોટ કોર્પોરેશન દ્વારા અ, સુપર ક્લોરિનેશન ડ્રાઈવ કરવામાં આવે છે. આ ડ્રાઈવ અંતર્ગત આપણે રાજકોટ કોર્પોરેશનના આવતા અ, બધા અ, આરોગ્ય કેન્દ્ર દ્વારા એક માઇક્રોપ્લાન બનાવીને તેને અલગ અલગ પોતાના અંદરમાં આવતા અલગ અલગ વિસ્તારમાં રેન્ડમ સેમ્પલિંગ કરવામાં આવે છે કે કોલરની માત્રા જણાય છે કે નહીં.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા અનુસાર બે હજાર પચીસમાં શરદી, ઉધરસના સામાન્ય તાવ, ઝાડા, ઉલટી, ડેન્ગ્યુ, મેલેરિયા અને ચિકનગુનિયા મળીને વિવિધ રોગોના કુલ નેવ્યાસી હજાર બસો નવ્વાણું જેટલા દર્દીઓ નોંધાયા હતા. ખાસ કરી પાણીજન્ય ઝાડા ઉલટી, ટાઇફોઇડ અને કમળાનો રોગચાળો વકરે નહીં તે માટે તંત્ર દ્વારા સઘન કામગીરી કરવામાં આવી રહી છે. જો કોઈ સ્થળેથી કમળો કે ટાઇફોઇડ અને ઝાડા ઉલટીની દર્દી સામે આવે તો ત્યાં અને આસપાસના વિસ્તારમાં પાણીનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પાણીમાં ક્લોરિનેશન યોગ્ય માત્રા છે કે નહીં તે અંગે પણ સતત તપાસ કરાઈ રહી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.